ક્રિકેટર રિષી આરોઠેની થાણેની હોટલમાંથી SOGએ ધરપકડ કરી હતી. ક્રિકેટર રિષી આરોઠેની થાણેની હોટલમાંથી SOGએ ધરપકડ કરી હતી. પંચમહાલ જિલ્લાના આશાસ્પદ યુવા ક્રિકેટરને આઈપીએલનું સપનું બતાવીને લાખો રૂપિયા પડાવી લેવાથી માંડીને ભારતીય મહિલા ક્રિકેટ ટીમમાં કોચ રહી ચૂકેલા પિતાને આંગળીયાથી રૂપિયા એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ મોકલવાના પ્રકરણમાં વોન્ટેડ એવા શહેરના પૂર્વ ક્રિકેટર રિષી આરોઠેની SOGની ટીમે થાણેની એક હોટલમાંથી ધરપકડ કરી હતી. તેની પાસેથી એક ટેબ્લેટ રિકવર કરવામાં આવ્યું છે. દોઢ વાગ્યે રિષી સિગારેટ પીવા માટે હોટલમાંથી બહાર નીકળ્યો હતો ત્યારે પોલીસની ટીમે તેને ઝડપી લીધો હતો. પિતા પાસેથી રિકવર કરવામાં આવેલા રૂપિયા એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ મેટ્રોપોલિટન સિટીઝમાં ઇવેન્ટના પ્રોગ્રામો કરીને કમાયેલા પૈસા હતા. પિતાનું દેવું ઉતારવા માટે રૂપિયા એક કરોડ મોકલ્યા હતા. બાકીની રકમ ઇવેન્ટ કંપનીમાં જોડાયેલા ભાગીદારના હોવાની કેફિયત આપી છે.